રાંદેર પોલીસ મથકની હદમાં સૈન્ય હોસ્પિટલ પાસેથી કાપડ દગાદનું કારમાં અવળ કરી જઈ તેની પાસેથી બત્રીસ હજારથી વધુ યુએસડીટી પડાવવાની સાથે રોકડ અઢાર હજારની લુશ્કરનાર લૂંટારૂઓને રાંદેર પોલીસે ઝડપી પાડી સ્થળકોએ લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું સુરતમાં આવે ડિજિટલ યુગમાં ડિજિટલ હુમની ઘટનાઓ પણ સામે આવી છે ત્યારે રાંદેરમાં કાપડ છે કે રાંદેર રોડ ખાતે રહેતા કાપડ દલાલ મુસ્તકીમ ઝુનઝુનવાળાને તેના મિત્રનો ફોન આવ્યો હતો કે ઇસમને યુએસડી જોવે છે તેથી તે રાંદેર રોડની ઝેનમ હોસ્પિટલ પાસે પહોંચ્યો હતો જાતિ એક કારમાં આવેલા અજાણ્યા ઇસમોએ મુસ્તકિમના ગળા પર ચપ્પુ મૂકી તેનું કારમાં અવહણ કરી ગયા હતા અને ત્યારબાદ તેને કારમાં ઓલપાડ તરફ લઈ ગયા હતા જ્યાં તેને કારમાં ટિક્કા મૂકીનો માર મારી મોબાઈલ ફોન ફિંગરથી ખોલાવી બત્રીસ હજારથી વધુની યુએસડીટી ટ્રાન્સફર કરાવી લીધી હતી અને તેના ખિસ્સામાંથી અઢાર હજાર રોકડની પણ લૂટ કરી પર્વત પાટિયા પાસે મૂકી ભાગી ચૂક્યા હતા બનાવને લઈ રાંદેર પોલીસમાં ફરિયાદ નોંધાતા રાંદેર પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી કાપડ દલાલને લૂંટી લેનાર માથાભારે મૂળ મહારાષ્ટ્રના જલગાંવનો અને હાલ નવા ગામ ડિંડોલીમાં આરડી નગરમાં રહેતા દયાવન ઉર્ફે બંટી અશોક પાટીલ મહારાષ્ટ્રના શાકીમા નંદુરબારનો અને હાલ દિંડોલી લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતા અશોક ઉર્ફે ભુરિયાકા મહાજન અને મૂળ મહારાષ્ટ્રના જલગાંવનો અને હાલ લિંબાયત નગરમાં રહેતા કૈલાસ ઉર્ફે કેલિયા આઘાર પાટીલને ઝડપી પડ્યા હતા અને ત્રણેય પાસેથી કાર મોબાઈલ સહિત લાખોની મત્તા કબજે કરી હતી તો પોલીસે આરોપીઓને જ્યાંમાંથી કાપડ દલાલનું અપહરણ કર્યું હતું ત્યાં લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું